એટલે સૌરાષ્ટ્રમાં અને રાજકોટ શહેરમાં જે પ્રમાણેની એગ્રેસિવ બેટિંગ પત્રકાર જગદીશ મહેતાએ છેલ્લા દોઢેક વર્ષથી કરી છે અને ગુજરાતની આમ જનતામાં, ખાસ કરીને રાજકોટ સૌરાષ્ટ્ર વિસ્તારમાં એમના વિડીયો અને રીલ્સ જે પ્રમાણે વાયરલ થાય છે અને પ્રત્યેક દિવસે ગુજરાતીઓ જગદીશ મહેતાના વિડીયો જુએ છે. હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીને જે પ્રમાણે જગદીશભાઈ ધોવે છે, એના કારણે બહુ જ લાંબા સમયથી રાજકોટના પત્રકાર મિત્રો અને રાજકોટ વાસીઓના મુખેથી હું સતત સાંભળતો આવ્યો છું, ક્યાંક ને ક્યાંક જગદીશ મહેતાને ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ કેસમાં લપેટવા માંગે છે. રાજકોટ અગ્નિકાંડના પીડિતો માટે લાલજીભાઈ દેસાઈ અને પાલ આંબલિયા અને રાજકોટ congress સાથે હું એક ધારા 28 દિવસ લડ્યો, ત્યારે પણ રાજકોટના કેટલાક સંનિષ્ઠ પત્રકાર મિત્રો અને જગદીશભાઈને નજીકથી જાણનારા એમના હિતેચ્છુ કહેતા હતા કે જગદીશભાઈ આટલું બધું બેફામ જે બોલે છે, સરકારની વિરુદ્ધમાં બોલે છે, એની કોઈક દિવસ એમને મોટી કિંમત ચૂકવવી પડશે. એટલે અગ્નિકાંડની લડત ચાલતી હતી એ દરમિયાન જ એમની નોકરી ખાઈ જવાની કોશિશ કરવામાં આવી. મારી શુદ્ધ જાણકારી પ્રમાણે અગાઉ તેઓ જ્યાં નોકરી કરતા હતા, Jagdish mehta જ્યાં નોકરી કરતા હતા, એમના તંત્રીની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી અને જગદીશભાઈને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવા જ એ રાજકોટ police મનમાં ગુજરાતની ભાજપ સરકારના ઇશારે ચાલતું જ હતું, એના પગલે કરવામાં આવેલી એફઆઈઆર છે. એટલે જગદીશ મહેતાને હું જે પ્રમાણે જોઉં છું, સમજુ છું, મળ્યો છું, એમની સાથેના જે ઇન્ટરેક્શન્સ થયા છે એમના વિશે અન્ય લોકો પાસેથી, તમારા જેવા મિત્રો પાસેથી જે સાંભળ્યું છે, ખંડણી ઉઘરાવે એક ટકો એવું ચરિત્ર એ જગદીશ મહેતાનું નથી. બલકે જે rajkot police છે એનું કેરેક્ટર ખંડણી ઉઘરાવવાનું 100% છે.
કોઈ પણ ગુનેગાર હોય એની સામે જેટલી ત્વરિતતાથી police ફરિયાદ કરે એના કરતાં હજાર ગણી ત્વરિતતાથી Jagdish mehta ઉપર police ફરિયાદ કરી દીધી. એમને એ જે છાપામાં જે પોસ્ટ ઉપર હતા ત્યાંથી એમને છૂટા કરી મૂકવામાં આવ્યા. એટલે આ જે છે એ લોકશાહીનો જે ચોથો આધાર સ્તંભ છે મીડિયા, આ મીડિયા ઉપર સીધો પ્રહાર છે. Jagdish mehta અમારી વિરુદ્ધ એટલે કે કોંગ્રેસની વિરુદ્ધમાં ઘણી વખત બોલે છે, પણ એનો અર્થ એવો નથી કે Jagdish mehta ઉપર આવું જ્યારે થાય ત્યારે અમે ચૂપ રહીએ. Jagdish mehta હંમેશા એ તળપદી ભાષામાં ખેડૂતોને ગમે એવું, ખેડૂતો માટે એ સતત બોલતા રહ્યા છે. તો Jagdish mehta ઉપર જે રીતે આ થયું છે આ સંપૂર્ણ રાગદ્વેષ યુક્ત છે. જગદીશ મહેતાને કેવી રીતે બોલતો બંધ કરવો, સરકાર વિરોધી કેવી રીતે બોલતા બંધ થાય એના માટે થઈ અને આ ક્યાંક ને ક્યાંક જગદીશ મહેતાને ઓલું આપણે ના કહીએ કે મેળમાં આવે, આંટીમાં આવે એટલે પાડી દેવાનો, આ Jagdish મહેતાની જ ભાષામાં કહું કે એ મેળમાં આવ્યા, આટીમાં આવ્યા એટલે પાડી દેવા માટેની આ આખે આખી ક્યાંક ને ક્યાંક રમત હોય એવું લાગે છે. Jagdish mehta સાહેબ, અમે તમને કહીએ છીએ, અહીંયા જયેશભાઈ બેઠા છે, હેમંતભાઈ વીરડા બેઠા છે, હરિચંદ્રસિંહ બેઠા છે, રમેશભાઈ રબારી છે, ડાયાભાઈ ગજેરા છે, મહેશભાઈ પટેલ છે, રમેશભાઈ ઓરમા છે. અમે બધા આખી ટીમ, ખેડૂત આગેવાનોની ટીમ Jagdish mehta સાહેબ તમારી સાથે છીએ. તમારી આ લડાઈમાં તમે એકલા નથી, જ્યાં જરૂર પડે ત્યાં અવાજ કરજો.
અમારા જેવા ધારાસભ્ય બોલીએ અમને પણ જેલો થાય, અમારા નેતાઓ બોલે એમને પણ જેલો થાય, ખેડૂતો બોલે એમને પણ જેલો થાય. અને હવે તો હદ થઈ ગઈ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર Jagdish mehta પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે. ત્યારે અમારા જેવા નેતાઓ આમ આદમી પાર્ટી આવા સનિષ્ઠ પત્રકારો સાથે છે. કોઈ પણ પત્રકાર સાથે આવી વર્તન વ્યવહાર થશે તો અમે ગુજરાત સરકાર સામે ઉતરીશું. આવનારા દિવસોમાં Jagdish મહેતાના રક્ષણ માટે અમે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે અને સરકારને ઘેરવાના છે. જે વાત સાચી અને વરવી વાસ્તવિકતા છે એ રજૂ કરી અને એમના પર ખોટા કેસો ઊભા કરીને એમને જેલ હવાલે કરવાના જે પ્રયાસ છે જેની અમે નિંદા કરીએ છીએ, જેને અમે વખોડી કાઢીએ છીએ.